જિલ્લાના પલસાણા તાલુકામાં ગાંગપુર ગામ ખાતે હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા આયોજિત બે હજાર ચોવીસ ના કેલેન્ડર વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપના સ્થાપક સ્વર્ગીય રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગામ ગાંગપુર ના નિવાસ સ્થાને બે હજાર ચોવીસ ના કેલેન્ડર વિતરણ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગ્રુપના સદસ્ય સહયોગશ્રીઓ અને સમાજ બંધુઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત ગ્રુપના સ્થાપક સ્વર્ગીય રમેશભાઈ જવેરભાઈ પરમારને યાદ કરી બે મિનિટનો મૌન પાડવામાં આવ્યું હતું આ વર્ષે શ્રી હરિબાબા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા બે હજાર વર્ષના ચાર હજાર કેલેન્ડર તથા બે હજાર વર્ષના શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત ગ્રુપ દ્વારા આયોજિત કાર્યક્રમનો હિસાબ અહેવાલની નાની પુસ્તિકાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું પ્રશાંત પટેલ એબી ન્યૂઝ બારડોલી